મોરબી રવાપર રોડ પર આવેલા ઓમ શોપિંગ સેન્ટરમાં આજે વહેલી સવારે લાગેલી આગ કોઈ મોટી દુર્ઘટનામાં ફેરવાઈ જાય તે પહેલાં જ કાબૂમાં લેવાઈ મોરબી શહેરના રવાપર રોડ પર આવેલી ઓમ શોપિંગ સેન્ટરની એક દુકાનમાં આજે વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી ઘટનાની જાણ થતાંની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને તાત્કાલિક પગલા સ્વરૂપે પાણીનો મારો ચલાવી આગને ફેલાવવા બંડે તે પહેલાં જ કાબૂમાં લઈ લીધી હતી કોઈ મોટી જાનહાની કે નુકસાન થતાં અટકી ગયા હતા અને એક મોટી દુર્ઘટનાના સહેજ માટે ટળી ગઈ હતી રિપોર્ટર કેતન પ્રજાપતિ મોરબી આજે સવારે આઠ વાગ્યા આસપાસ હું ઘરે હતો ત્યારે એક ફોન આવેલો કે તમારા કોમ્પ્લેક્સમાં આગ લાગેલી છે તો તરત જ રૂટીન સીધો અહીં કોમ્પલેક્ષ આવે અને જોતાં જ અમારા કોમ્પ્લેક્સમાં જ ગઈકાલે જ ફાયરનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું ફિટિંગ કરવામાં આવ્યું હતું તેથી કોમ્પ્લેક્ષનું તમામ મશીનરી ચાલુ કરી અને આગ કેવી રીતે ઓળવાય એ ચાલુ કરવાની માહિતી પ્રક્રિયા અને ફાયર ડિપાર્ટમેન્ટને પણ તરફ ફોનથી જાણકારી બોલાવવામાં આવેલ હતી અમારા કોમ્પ્લેક્ષ અને બાજુનું જે કોમ્પ્લેક્ષ આવેલું રહ્યું એ બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમ જે લાગેલી હતી ખૂબ જ ઉપયોગી નીવડી અને બંને કોમ્પ્લેક્ષની ફાયર સિસ્ટમથી આગ બોલાવવાનું ચાલુ કરવામાં આવી રહ્યું થોડાક સમયની અંદર જ ફાયરની ટીમ આવતા આગ અત્યારે સંપૂર્ણ રીતે કાબૂમાં આવેલ છે મારી મોરબીના તમામ વાસીઓને એક જ અપીલ છે કે તમે જે એપાર્ટમેન્ટમાં રહેતા હોય જે કોમર્શિયલ કોમ્પ્લેક્ષમાં રહેતા હોય જાનહાની તમારે જો ટાળવી હોય તો તમારા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં અને તમારા રેસિડેન્શિયલ ડિપાર્ટમેન્ટની અંદર ફાયર સિસ્ટમ જરૂર શુકિંગ કરાવો અને ઓપરેટ કરો અને બધા એની ટ્રેનિંગ લો ખરેખર અત્યારના સમયમાં ખૂબ જ જરૂરી વસ્તુ છે મારું નામ દેવેન્દ્રસિંહ યાદવ ચીફ ફાયર ઓફિસર મોરબી મહાનગરપાલિકા આજરોજ સવારે આઠ વાગે કંટ્રોલ રૂમમાં કોલ આવેલો હતો કે ઓમ શોપિંગ કોમ્પ્લેક્ષ એક દુકાનમાં આગ લાગેલી હતી તુરંત જ આપણે આપણું નાનું ફાઇટર રવાના કરેલું હતું સાથે સાથે બીજું મોટું ફાઇટર પર રવાના કરેલું હતું અહીંયા જે દુકાન છે એના ખૂણામાં જે સામાન પડેલો હતો અને ત્યાં જે કોમ્પ્લેક્સની કોમન મિટેરી છે ત્યાં આગળ એક આગ લાગેલી હતી હાલે કંઈ કારણ જાણવા મળેલ નથી અને હાલ આગ કાબુમાં છે